Navsari શહેરમાં અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા છે અને શહેરમાં આવેલા લુસીકુઈ, માછીવાડ, ડેપો ટાવર રોડ સહિતના અનેક વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. બીજી તરફ ઉપરવાસમાં પણ સારા એવા વરસાદના કારણે અંબિકા નદીની સપાટીમાં વધારો નોંધાયો છે. પૂર્ણા નદીની સપાટી વધવાની પણ સંભાવનામાં જોવા મળી રહી છે અને Navsari અને જલાલપુર તાલુકામાં આજરોજ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગણદેવી, ચીખલી અને વાંસદા તાલુકામાં સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને શહેર અને જિલ્લામાં વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ છે. જ્યારે આજે વરસાદી વાતાવરણના કારણે લોકોએ છત્રીને રેનકોટ લઈ વરસાદ બહાર નીકળવાની જરૂર પડી હતી. જિલ્લામાં સરેરાશ 60 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે દર વર્ષની વાત કરીએ તો જિલ્લામાં સરેરાશ 80 ઇંચ જેટલો વરસાદ નોંધાય છે. ચાલુ વર્ષે સૌથી ઓછો વરસાદ વાંસદા તાલુકામાં નોંધાયો છે, તો સૌથી વધુ વરસાદ ખેરગામમાં નોંધાયો છે. નદી અને ડેમોમાં પાણી ઓવરફ્લો થવાની સ્થિતિ જોવા મળી રહી છે, જેથી તંત્ર હાલ અલર્ટ પર છે. તો બીજી તરફ ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. Navsari જિલ્લામાં એક અઠવાડિયા અગાઉ પૂરની સ્થિતિ ઊભી થઈ હતી ને જેથી કરીને 1.5 લાખ જેટલા પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ લોકો પ્રભાવિત થયા હતા. Navsari જિલ્લાનો ઉપરવાસ એવા surat, તાપી અને ડાંગ જિલ્લામાં હાલમાં ભરપૂર વરસાદ વરસતા રહેતા હોવાને કારણે Navsari જિલ્લામાંથી પસાર થતી લોકમાતા નદીઓમાં ફરી વાર જળ સપાટીમાં વધારો નોંધાયો છે, જેને કારણે પૂર્ણા નદીની સપાટીમાં પણ વધારો થયો છે. સુપા ગામને કરેલીથી જોડતા વેચાણવાળો પુલ પાણીમાં ગરકાવ થતાં 5 ગામોને લાંબો ચક્કર લઈ શહેરમાં પ્રવેશવાનો વારો આવ્યો છે. સુપા કુરેલ બ્રિજ આ સિઝનમાં છઠ્ઠી વાર પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને 5થી વધુ ગામોને શહેરમાં પ્રવેશવા માટે ફરજિયાત બીજા વિકલ્પ પસંદ કરવાની ફરજ પડી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે અને જે હાલમાં તે 10થી 14 ફૂટ પર વહી રહી છે. ઉપરવાસમાં વરસાદ વધ્યો તો જળ સપાટી પણ વધી શકે તેવી સંભાવના છે, જેથી તંત્ર એલર્ટ પર છે. તેમજ અંબિકા નદી અને કાવેરી નદીની જળ સપાટીમાં પણ ભારે વધારો નોંધાયો છે. આ વધારાને કારણે બિલીમોરા નગરપાલિકા હાલ અલર્ટ પર છે અને લોકોને પણ તકેદારી રાખવા માટે અપીલ કરવામાં આવી છે.